આજ રોજ શ્રદ્ધાંજલિ દિવસના અનુસંધાને સડક સંવેદના કાર્યક્રમનું આયોજન વડોદરા શહેર પોલીસ દ્વારા કરવામાં આવ્યું. શ્રદ્ધાંજલિ દિવસ અનુસંધાને સડક સંવેદના કાર્યક્રમનું આયોજન વડોદરા શહેર પોલીસ તથા લાઇફલાઇન ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે પોલીસ કમિશનર શ્રી વડોદરા શહેરનાઓના અધ્યક્ષ સ્થાને એસએસજી હોસ્પિટલના ઓડિટોરિયમમાં યોજવામાં આવ્યો હતો. બે હજાર ચોવીસ પચીસ દરમિયાન જે માર્ગ અકસ્માતના ભોગ બન્યા હતા તેવા લોકોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વડોદરા શહેરના માર્ગને વધુ સુરક્ષિત બનાવવા માટે પણ સંકલ્પ લેવામાં આવ્યો હતો. વડોદરા શહેરને માર્ગ સુરક્ષાની દ્રષ્ટિએ વડોદરા શહેરને વિકસિત કરવાના સંકલ્પ સાથે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
તો બીજી બાજુ નેશનલ હાઈવે પર ગતિમાન થયું છે અર્થતંત્ર. છેવાડાના વિસ્તારો સુધી ઉત્તમ રોડ કનેક્ટિવિટી માટે પણ થઈ રહ્યા છે પ્રયાસો. પરંતુ રોડ અકસ્માતોનું કારણ માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધી સીમિત નથી.
સિરિયસ કે માઇનર ઇન્જરી પામ્યા હતા એવા નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા. મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અને જે ઇન્જર્ડ છે, જે માર્ગ અકસ્માતોમાં ઇન્વોલ્વ હતા એવા નાગરિકોને પણ આપણે એક સહાનુભૂતિ વ્યક્ત કરી છે. આ કાર્યક્રમનો હેતુ બે ત્રણ હતું. નંબર એક, આવા અકસ્માતોમાં મૃત્યુ પામેલા લોકો સાથે આપણે ઊભા રહીએ. બીજું, એમના અનુભવથી આપણે સૌ એક લેસન્સ શીખીએ અને આપણા શહેરના દરેક માર્ગને વધુ સુરક્ષા સુરક્ષિત બનાવવાના સંકલ્પ કરીએ. અને ત્રીજું, આજે જ્યારે રોડ સેફ્ટી સાથે જોડાયેલા તમામ સ્ટેક હોલ્ડર્સને, Road Safety Authority, National Highway Authority of India, Road and Building Department, Road Transport Organisation, police, health વિભાગ અને અન્ય તમામ સ્ટેક હોલ્ડરને પણ એક મંચ ઉપર લાવીને માર્ગ સુરક્ષા એક મહત્ત્વના ઇસ્યુ તરીકે ડિસ્કસ કરીએ, ડિબેટ કરીએ અને સંકલ્પ કરીએ, વડોદરા શહેરને માર્ગ સુરક્ષાના દ્રષ્ટિએ એક સુરક્ષિત શહેર તરીકે વિકસાવવાની દિશામાં પ્રયત્નશીલ રહીશું. અને સાથે સાથે નાગરિકોને પણ હું અપીલ કરવા માગું છું કે આવતા દિવસોમાં દરેક road user, motorcyclist, four wheel driver, multi axle vehicle ચલાવતા વાહન ચાલકો અને સાથે સાથે પેડેસ્ટ્રીયન, સ્ટ્રીટ વેન્ડર્સ, દરેક નાગરિક સતર્ક બને, નિયમોનું પાલન કરતા થાય અને પોલીસ વિભાગ અને અન્ય સ્ટેક હોલ્ડર ડિપાર્ટમેન્ટના દરેક પ્રયાસમાં સાથ સહકાર આપે, જેથી કરીને અનવોન્ટેડ ફેટાલિટીઝ એન્ડ ઇન્જુરીઝના કિસ્સાઓને ઘટાડી શકીએ અને આપણા શહેરને એક સુરક્ષિત શહેર તરીકે વિકસાવી શકીએ.